અંકલેશ્વરના ઉમરવાડા ગામમાં પશુપાલન શાખા, જિલ્લા પંચાયત ભરૂચ સંચાલિત પશુ દવાખાના દ્વારા નિઃશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પશુ ચિકિત્સક વિભાગના નિષ્ણાત અધિકારીઓ હાજર રહ્યા હતા. આ પશુ આરોગ્ય મેળાનો પશુપાલકોએ લાભ લીધો હતો.
પશુપાલન શાખા, જિલ્લા પંચાયત ભરૂચ સંચાલિત પશુ દવાખાનું અંકલેશ્વર તાલુકા દ્વારા ઉમરવાડા ગામ ખાતે નિઃશુલ્ક પશુ આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ દરમિયાન પશુ ચિકિત્સા વિભાગના નિષ્ણાત અધિકારીઓ હાજર રહ્યા હતા. મદદનીશ પશુપાલન અધિકારી ડોક્ટર દીપ્તિ રાવલ, પશુ ચિકિત્સા અધિકારી ડોક્ટર રાજવતી કાટિયા, સહાયક પશુધન નિરીક્ષક સતીશેન પટેલ, પશુધન નિરીક્ષક કુંદન પટેલ તેમજ પશુધન નિરીક્ષક યજ્ઞદીપ પટેલ દ્વારા પશુપાલકોને વિવિધ સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત બર્ડ ફ્લૂ રોગના સંભવિત ચેપને ધ્યાનમાં રાખી ગામમાં આવેલા પોલ્ટ્રી ફાર્મમાંથી સેમ્પલ કલેક્શનની કામગીરી કરવામાં આવી હતી. ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.